Vadodara શહેરમાં ભુવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જોવામાં આવે તો ભુવા ચોમાસાની ઋતુમાં પડતા હોય છે, પરંતુ વડોદરા શહેરમાં હજી પણ ભુવા પડવાનું બંધ જ નથી થઈ રહ્યું. આજ રોજ કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલ પાસે ફૂટપાથની બાજુમાં એક ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે, જે ભૂવો છ થી સાત ફૂટ ઊંડો છે. આ સાથે જ તંત્રની બેદરકારી પણ સામે આવી છે.
વડોદરા શહેર સંસ્કારી નગરીનું નામ મટીને વડોદરા શહેર ભુવા નગરી બની ગયું છે. ચોમાસા પહેલાં પણ ભૂવા પડ્યા, ચોમાસામાં પણ પડ્યા અને ચોમાસું ગયું, શિયાળો, હવે પણ ભૂવા પડવાનો સિલસિલો ચાલુ છે. આ વડોદરા શહેરનો ચેપી રોગનું દવાખાનાનો બહારનો ભાગ છે, ત્યાં મસ્ત મોટો સાત ફૂટથી વધારે ઊંડો ભૂવો છે, લાંબો પણ એટલો છે. વાહનોની અવર જવરમાં જો કોઈક ચાલતો ચાલતો જાય તો અંદર ખાબકી જાય તેવી પરિસ્થિતિ ત્યાં દેખાય છે. આ વોર્ડના કાર્યપાલક ઇજનેર હોય, નાયબ કાર્યપાલક ઇજનેર હોય, જે લાખો કરોડોનો પગાર લેતા હોય, કમિશનર પગાર આપતા હોય, આપણા જનતાના ટેક્સથી પગાર ચૂકવતા હોય, ત્યારે વડોદરા શહેરની જનતાને જે સેવાઓ મળવી જોઈએ, પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ, ક્યાંય વડોદરા મહાનગરપાલિકા આપવામાં આવતું નથી. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ રાજકારણના કારણે વડોદરા શહેરને ભોગવવાનું આ છે. આ ભૂવો આજે પડ્યો છે, જોઈ શકો છો. સ્પાર્ક ન્યૂઝ થકી આજે સમાચાર બતાવવામાં આવશે. ક્યારે પૂરે છે એ જોવાનું રહ્યું, અને પૂરશે ત્યારે પણ એવી રીતે પૂરશે, રોડા છારું નાખીને બંધ કરી દેશે, એટલે આનો આ ભૂવો ફરીથી પાછો અઠવાડિયા પછી પડશે. એટલે કમાણીનું સાધન ભૂવો બની ગયું છે.